મિત્રો, આજે આપણે profit and loss એટલે કે નફો અને ખોટનો પાર્ટ 2 શીખવાના છીએ. જો કોઈ મિત્રોએ પાર્ટ 1 ન શીખ્યો હોય, એટલે કે ન જોયો હોય, તો તેની લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. અને આવા જ દાખલાઓ ગણવા માટે તમારે telegram channel join કરવી હોય તો પણ તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. અને જો કોઈ નવા મિત્રો હોય તો ચેનલને આપની સબસ્ક્રાઈબ કરી લેજો.
એક દુકાનદારે 6000 રૂપિયા પ્રતિ મોબાઈલના દરે બે મોબાઈલ વેચ્યા. જો એક મોબાઈલ 20%ના નફામાં અને બીજો 20%ના નુકસાનમાં વેચવામાં આવે તો સમગ્ર લેવડ દેવડમાં નફો કે નુકસાન શું થશે તે જણાવો. તો એક મોબાઈલ આપણે 20% અને અહીંયા આપણે વેચાણ કિંમત બંનેની સમાન છે 6000 કે જે આપણે આપેલ છે. અને જો એક મોબાઈલ 20%ના નફામાં, 20%નો નફો એટલે 1ના છેદમાં 5, 5ની સાપેક્ષે એકનો વધારો એટલે 6 થશે. તો અહીંયા આવશે 5થી 6. અને બીજો 20%ના નુકસાન એટલે 5ની સાપેક્ષે એકનો ઘટાડો એટલે 5થી 4 થશે. આ બંને તેની અહીંયા આ બંને તેની વેચાણ કિંમત, પરંતુ અહીંયા વેચાણ કિંમત આપણને બંનેની 6000 આપેલ છે એટલે પ્રત્યેકની, તો બંને સમાન કરવી પડશે. તો અહીંયા બંને સમાન કરવા માટે અહીંયા 2 વડે ગુણવાના અને અહીંયા 3 વડે ગુણવાના. તો હવે આપણે નવો આપણને ગુણોત્તર મળશે એટલે 10 અને 12 આવશે. તેવી જ રીતે 3 પંચું 15 અને 12. હવે આ બંનેનો આપણે સરવાળો કરીએ એટલે અહીંયા આવશે 24 અને અહીંયા આવશે 25. હવે આ બંનેનો સરવાળો બરાબર આપણે 24 બરાબર આપણે 6000 લખી શકીએ, 6 6 ને 6 12 લખી શકીએ, કારણ કે આ બંનેનો આપણે બંને લીધા છે મોબાઈલ અને અહીંયા એક મોબાઈલનો આપણને 6000 આપેલ છે એટલે બંનેના 12,000 થશે. તો એક રેશિયો બરાબર આપણને કેટલા મળશે? 24 પંચા, એક રેશિયો બરાબર 500. તો હવે અહીંયા પહેલાં આપણે તેની મૂળ કિંમત 25 રેશિયો હતી, તેને આપણે વેચ્યા બાદ તેની 24 રેશિયો મળી, તો એકનો ઘટાડો થયો તો એક રેશિયો બરાબર 500 રૂપિયા છે. તો અહીંયા આપણે 500ની ખોટ ગઈ એટલે ઓછા 500 આવશે જવાબ. 12,000 રૂપિયામાં લેપટોપ વેચીને દુકાનદારે 20% નફો કરે છે. 20%ને આપણે આગળ જોયું તેમ 1ના છેદમાં 5, 5થી 6 એટલે 20%નો નફો એટલે 5થી 6. 12,000નું વેચાણ થયું તો અહીંયા આ 6 રેશિયો એ વેચાણ કિંમત છે એટલે 6 રેશિયો બરાબર 12,000 થશે. તો એક રેશિયો બરાબર કેટલા થશે? 2000. તો અહીંયા આપણે મૂળ કિંમત આપણને કેટલી મળશે? 10,000 મળશે તેની.
હવે શું કીધું છે? જો નફો 15% હોય તો આ 10,000ના 15% આપણે કાઢીએ તો અહીંયા આપણને કેટલા મળશે? 1500 મળશે. તો લેપટોપની વેચાણ કિંમત શોધો. તો 1500 વત્તા 10,000 એટલે અહીંયા આવશે 11,500. તો આપણો જવાબ થશે 11,500. જો મોબાઈલની વેચાણ કિંમત 6,000, વેચાણ કિંમત એટલે સેલિંગ પ્રાઇસ એટલે એસપી બરાબર 6,000 થશે અને મોબાઈલની ખરીદ કિંમત, ખરીદ કિંમત એટલે સીપી, કોસ્ટ પ્રાઇસ એટલે અને છાપેલી કિંમત એટલે માર્ક પ્રાઇસ, બંનેનો ગુણોત્તર આપણને 3:5 આપેલ છે. જો દુકાનદાર મોબાઈલની છાપેલી કિંમત પર 20% ડિસ્કાઉન્ટ ઓફર કરે છે તો મોબાઈલના નફાની ટકાવારી શોધો. તો છાપેલી કિંમત પર 20% ડિસ્કાઉન્ટ એટલે અહીંયા આપણે બંને ગુણોત્તર છે એટલે ગમે તેટલા જીરો લગાડીએ કંઈ ફેર પડશે નહીં. એટલે 500ના આપણે 20% ડિસ્કાઉન્ટ કરીએ, કારણ કે ડિસ્કાઉન્ટ હંમેશા છાપેલી કિંમત ઉપર આપી શકાય. એટલે અહીંયા 500ના 20% કરીએ એટલે આપણને કેટલા મળશે? 100. 100નું ડિસ્કાઉન્ટ એટલે ટોટલ વેચ્યું કેટલામાં? 400માં વેચ્યું. એટલે વેચાણ કિંમત આપણને આપેલ છે 400 બરાબર 600 6000 થશે. તો 2 0 2 0 કેન્સલ, 1 15 ચોક 60, એટલે એક રેશિયો બરાબર આપણને કેટલા મળશે? 15 મળશે. હવે શું કીધું છે? મોબાઈલના નફાની ટકાવારી શોધો. તો આપણે ખરીદ કિંમત આપણે મેળવવી હોય સીપી, સીપી બરાબર 300 આપણે લીધેલ છે, તો 300 ગુણ્યા 15 એટલે અહીંયા થશે તેની ખરીદ કિંમત 4500 અને વેચાણ કિંમત તો આપણને એસપી આપણને આપેલ છે 6000. તો હવે નફો મેળવવા માટે આ બંનેનો તફાવત કેટલો આવ્યો? 1500 પ્લસ 1500 આવશે, કારણ કે વેચાણ કિંમત વધુ છે એટલે, અને છેદમાં તેની ખરીદ કિંમત. તો ખરીદ કિંમત કેટલી છે? 4500. તો અહીંયા આવશે 4500 ગુણ્યા 100, 15 તેરી 45 એટલે એકના છેદમાં 3 ગુણ્યા 100 ભાગ્યા 3 એટલે આપણે 33.33% લખી શકીએ. તો અહીંયા જવાબ આપણો આવશે 33.33%. એક ફળ વિક્રેતાએ 5%ના નુકસાને ફળ વેચ્યું. 5%ના નુકસાને વેચ્યું. જો ટોટલ આપણે 100% લઈએ, 5%ના નુકસાને એટલે 95માં વેચ્યું.
અને જો તેણે 20 રૂપિયા વધુમાં વેચ્યું હોત તો તેને 5% નફો. તો અહીંયા 100માં આપણે લીધેલ છે અને 20 રૂપિયા વધુ કીધું છે એટલે તેને 5% નફો મળે તો એટલે 105 થઈ જાય. તો આ બંને વચ્ચેનો તફાવત કેટલો થયો? 10નો વધારો થયો. 10નો વધારો શાના કારણે થયો? 20 રૂપિયાના વધારાના કારણે. તો 20 રૂપિયાના વધારાને કારણે તો આપણને અહીંયા આપણે શું કીધું છે? ફળની મૂળ કિંમત. તો ફળની મૂળ કિંમત 100 રેશિયો છે, તો અહીંયા 10 રેશિયો બરાબર 20 છે, તો 100 રેશિયો બરાબર 1 0 બંને બાજુ વધારી દઈએ એટલે 200 રૂપિયા આવશે. તો અહીંયા જવાબ આપણો થશે 200 રૂપિયા. દુકાનદાર 10%નું ડિસ્કાઉન્ટ ઓફર કરે છે. જો છાપેલી કિંમત અને ખરીદ કિંમતનો ગુણોત્તર, છાપેલી કિંમત એટલે એમપી માર્ક પ્રાઇસ અને ખરીદ કિંમત એટલે સીપીએ કોસ્ટ પ્રાઇસ, આ બંનેનો ગુણોત્તર 6:5. આપણે 600:500 લઈએ એટલે ગણતરીમાં સરળતા રહે. તો નફો કે નુકસાનની ટકાવારી જણાવવાની છે. અને જો 10%નું ડિસ્કાઉન્ટ હંમેશા છાપેલી કિંમત એટલે માર્ક પ્રાઇસ ઉપર આપવામાં આવે, તો 600નું આપણે 10% ડિસ્કાઉન્ટ આપીએ એટલે અહીંયા થશે 60. 60નું ડિસ્કાઉન્ટ આપીએ એટલે 600માંથી 60 બાદ કરીએ એટલે તેને વેચ્યું કેટલામાં હશે? 540માં વેચ્યું હશે. હવે શું કીધું? નફો કે નુકસાન? તો અહીંયા આપણને 500 રૂપિયા એ ખરીદ કિંમત આપેલ છે, કોસ્ટ પ્રાઇસ, અને આ થશે આપણી વેચાણ કિંમત એટલે વેકી એટલે સેલિંગ પ્રાઇસ એસપી આવશે. એટલે બંનેનો તફાવત અહીંયા વેચાણ કિંમત વધુ છે એટલે 40નો તફાવત એટલે અહીંયા નફો થશે, છેદમાં અહીંયા કોસ્ટ પ્રાઇસ છેદમાં આવશે એટલે 500 ગુણ્યા 100 એટલે 2 0 2 0 કેન્સલ થશે અને 8 પંચા 40, એટલે જવાબ આપણો અહીંયા આવશે 8નો નફો. પાણીની બોટલની કિંમત 50 રૂપિયા આપેલ છે. 50 રૂપિયા એટલે સીપી કિંમત 50 રૂપિયા છે એટલે સીપી 50. જો છાપેલી કિંમત ખરીદ કિંમત કરતાં 20% વધુ, એટલે એસપી સીપી કરતાં અહીંયા ખરીદ કિંમત આપણને આપેલ છે 50 અને છાપેલી કિંમત એટલે એમપી વધુ છે 20%, એટલે 20%ને 1ના છેદમાં 5 લખી શકીએ. 5ની સાપેક્ષે 1નો વધારો એટલે 5થી 6. જો 5 બરાબર આ આપણને આપેલ છે 50, તો છાપેલી કિંમત કેટલી મળશે? 60 મળશે. તો અહીંયા આપણને છાપેલી કિંમત 60. અને જો ડિસ્કાઉન્ટ 5% હોય તો છાપેલી કિંમત પર આપણે હંમેશા ડિસ્કાઉન્ટ આપવાનું હોય છે, એટલે છાપેલી કિંમતના 5% આપણે લઈએ તો અહીંયા તેનું ડિસ્કાઉન્ટ કેટલું થશે? 300 ભાગ્યા 100 એટલે 3 રૂપિયાનું ડિસ્કાઉન્ટ થશે.
3 રૂપિયાનું ડિસ્કાઉન્ટ. હવે આગળ જોઈએ તો 19 બોટલના વેચાણ પર કુલ ડિસ્કાઉન્ટ શોધો. તો એક બોટલના વેચાણ પર 3 છે, તો 19 બોટલના વેચાણ પર 19 ગુણ્યા 3 બરાબર આવશે આપણે 17, એટલે 57. તો અહીંયા આપણે 57 રૂપિયાનું ટોટલ ડિસ્કાઉન્ટ, જો 19 બોટલ વેચવામાં આવે તો 57 રૂપિયાનું ટોટલ ડિસ્કાઉન્ટ થશે. 2800 રૂપિયામાં મોબાઈલ વેચ્યા પછી જે નફો મળે છે તે 2400 રૂપિયામાં મોબાઈલ વેચ્યા પછી થયેલા નુકસાનની બરાબર છે, તો મોબાઈલની કિંમત કેટલી? તો નફો હંમેશા સેલિંગ પ્રાઇસ ઓછા કોસ્ટ પ્રાઇસ, એટલે વેચાણ કિંમત ઓછા ખરીદ કિંમત, આ અહીંયા આપણને નફો મળશે. અને ખોટ હંમેશા ખરીદ કિંમત ઓછા વેચાણ કિંમત તેવી રીતે હોય. અહીંયા ખરીદ કિંમત ઓછા વેચાણ કિંમત. તો હવે શું કીધું છે આપણે આ સૂત્રમાં આપણે મૂકીએ, 2800 રૂપિયામાં મોબાઈલ વેચ્યો એટલે પછી નફો મળ્યો, તો અહીંયા નફાનું સૂત્ર આ છે, એટલે અહીંયા આવશે 2800માં વેચ્યો અને નફો મળ્યો એટલે ઓછા ખરીદ કિંમત ખકી બરાબર અહીંયા આવશે ખરીદ કિંમત ઓછા, જો 2400 રૂપિયામાં વેચે એટલે અહીંયા તેને ખોટ ગઈ, એટલે આ સૂત્રમાં આપણે લખ્યું 2400 રૂપિયામાં. તો હવે અહીંયા સાદુરૂપ આપતા 2400 અહીંયા આ બાજુ આવશે એટલે 2800 વત્તા 2400 બરાબર અહીંયા થશે 5200, અને આ ખરીદ કિંમત બરાબરની આ બાજુ જશે એટલે 2 ખરીદ કિંમત થશે એટલે 2 સીપી આપણે લખીએ, એટલે આપણને મૂળ કિંમત સીપી બરાબર 5200 ભાગ્યા 2 એટલે અહીંયા 2600 આવશે. તો આપણો જવાબ થશે 2600. 8 લેખોની વેચાણ કિંમત 10 લેખોની મૂળ કિંમતની બરાબર હોય છે, તો માલના વેચાણમાં કેટલા ટકા નફો થાય? તો 8 લેખોની વેચાણ કિંમત એટલે 8 ગુણ્યા વેચાણ કિંમત આપણને બરાબર 10 લેખોની મૂળ કિંમત, એટલે 10 લેખોની મૂળ કિંમત એટલે સીપી લખી શકો, ખરીદ કિંમત લખી શકો. અહીંયા આપણે સીપી લખીએ એટલે 8 એસપી બરાબર 10 સીપી થશે. બંને બાજુ છેદ ઉડાડીએ એટલે અહીંયા આવશે 4 અને અહીંયા આવશે 5, એટલે એસપી અને સીપીનો રેશિયો કેટલો મળશે આપણને? 5:4 મળશે. તો હવે શું કીધું છે? નફો, અહીંયા નફો થશે કારણ કે સીપી 4 છે ને એસપી 5 છે, એટલે એકનો વધારો થયો એટલે એકનો નફો થયો. કોની સાપેક્ષે? 4ની સાપેક્ષે. હંમેશા ખરીદ કિંમત નીચે આવે એટલે 4 ગુણ્યા 100, એટલે અહીંયા ટોટલ આપણને 25%નો નફો થયો.
એક દુકાનદાર આર્ટિકલની છાપેલી કિંમત મૂળ કિંમત કરતાં 20% વધુ દર્શાવે છે. 20% આવ્યું, પાછો 1ના છેદમાં 5, 5ની સાપેક્ષે એકનો વધારો 6, એટલે 5થી 6. અહીંયા મૂળ કિંમત એટલે સીપી, સીપી 5 છે અને એસપી 6 છે, એમપી 6 છે. સીપી એટલે ખરીદ કિંમત ને એમપી એટલે છાપેલી કિંમત થશે અહીંયા. તો આપણે બંનેને 500 અને 600 લઈએ, બંને ગુણોત્તરમાં છે એટલે ચાલશે. આ ખરીદ કિંમત છે નહીં, છાપેલી કિંમત, અને અહીંયા આવશે ખરીદ કિંમત. હવે 10%નું ડિસ્કાઉન્ટ, ડિસ્કાઉન્ટ હંમેશા છાપેલી કિંમત ઉપર આપી શકાય, એટલે 10%નું ડિસ્કાઉન્ટ, બંને 0 કેન્સલ થશે એટલે ડિસ્કાઉન્ટ 60નું ડિસ્કાઉન્ટ મળ્યું, એટલે તેની વેચાણ કિંમત કેટલી થશે? 600માંથી 60 બાદ કરીએ એટલે 540 થશે. હવે નફાની ટકાવારી મેળવવાનું કીધું છે, તો 500 ખરીદ કિંમત છે અને 540 વેચાણ કિંમત છે, એટલે નફો તો થયો એટલે વત્તા અને 40નો વધારો છે અને કોની સાપેક્ષે? 500ની સાપેક્ષે ગુણ્યા 100. અહીંયા 0 00 00 કેન્સલ અને અહીંયા 8 વડે 8 પંચા 40, તો અહીંયા નફાની ટકાવારી કેટલી થશે? 8%. મોબાઈલની છાપેલી કિંમત અને મોબાઈલની મૂળ કિંમતનો ગુણોત્તર આપણને આપેલ છે, એટલે છાપેલી કિંમત અને મૂળ કિંમત, છાપેલી કિંમત આપણે 500 લઈએ, કારણ કે ગુણોત્તર છે એટલે કંઈ ફેર પડવાનો નથી, એટલે અહીંયા 300 લઈએ. જો નફો 20% પ્રાપ્ત થાય, નફો હંમેશા આપણે મૂળ કિંમત અને વેચાણ કિંમતમાંથી મળે આપણને, એટલે મૂળ કિંમત આપણે કેટલી થઈ છે? મૂળ કિંમત 20%નો નફો છે અને વેચાણ કિંમત 20%નો નફો છે એટલે 1ના છેદમાં 5, 5થી 6 એટલે 5. અહીંયા આપણને મૂળ કિંમત હોય તો તેની વેચાણ કિંમત 6 થશે. જો અહીંયા મૂળ કિંમત આપણે કેટલી લીધેલ છે? 300. તો હવે આને 300 કરવા માટે અહીંયા 60 વડે ગુણવા પડશે, તો અહીંયા પણ 60 વડે ગુણાશે એટલે અહીંયા 300 આવશે. જો 6 6 36 એટલે 360 અહીંયા આવશે, વેચાણ કિંમત 360 મળશે. હવે શું કીધું છે? ડિસ્કાઉન્ટની ટકાવારી. ડિસ્કાઉન્ટ હંમેશા આપણે છાપેલી કિંમત ઉપર આપીએ એટલે ડિસ્કાઉન્ટ અહીંયા 500 છે અને અહીંયા 340 છે, તો ડિસ્કાઉન્ટ કેટલાનું આપ્યું? 140નું ડિસ્કાઉન્ટ આપ્યું, કારણ કે 500 ઓછા 1 360 એટલે 140 છેદમાં કોની સાપેક્ષમાં? છાપેલી કિંમતની સાપેક્ષમાં, છેદમાં 500 ગુણ્યા 100. અહીંયા 00 00 કેન્સલ થશે અને અહીંયા 5 વડે ભાગ હંકાવીએ એટલે 28 પંચા 140. તો અહીંયા ડિસ્કાઉન્ટ કેટલું આપ્યું હશે? 28%નું.
હું આશા રાખું છું કે તમને આ દાખલાઓ સમજાઈ ગયા હશે. જો દાખલાઓ સમજાઈ ગયા હોય તો એક લાઇક પણ કરી દેજો. જય હિન્દ.